નમસ્કાર, હું કરણ જોશી. આપણા સનાતન ધર્મમાં ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા એકાદશી તિથિને સૌથી ઉત્તમ માનવામાં આવે છે. પછી આ દિવસે સત્યનારાયણ ભગવાનની કથા હોય કે કોઈ અન્ય કથાઓ હોય, વ્રત હોય કે પછી પવિત્ર નદીઓમાં સ્નાન હોય, યાત્રા, દાન દક્ષિણા, ગૃહ પ્રવેશ, વ્રત, યજ્ઞ, યજ્ઞોપવીત, આ બધા જ કાર્યો અગિયારસે થાય તો ખૂબ જ શુભ ફળ આપે છે. પણ આ બધી અગિયારસોમાં વિજયા એકાદશીનું ખૂબ જ મહત્વ છે. આ જ દિવસે ભગવાન રામે પણ આ વ્રત કર્યું હતું અને તેના પ્રભાવથી લંકાના યુદ્ધમાં રાવણનો વધ કરી વિજય મેળવ્યો હતો. આ દિવસે ભગવાન વિષ્ણુની ઉપાસના કરવાથી સાધકને બધી જ જગ્યાઓએ વિજય પ્રાપ્ત થાય છે. તો આવો જાણીએ વિજયા એકાદશી ક્યારે છે, ભગવાનની પૂજાનું શુભ મુહૂર્ત ક્યારે છે, ભગવાનની પૂજા કેવી રીતે કરવી જોઈએ, વિજયા એકાદશીનું મહત્વ શું છે અને વિજયા એકાદશીની વ્રત કથા કઈ છે. પણ એ પહેલાં આ વિડીયોને લાઈક કરી દો. આ ચેનલમાં જેટલા પણ મુહૂર્તના સમય આપવામાં આવે છે તે પાક્કી ગણતરી કરી એક એક મિનિટનું ધ્યાન રાખી અને આપવામાં આવે છે, જેથી મુહૂર્ત આપ સૌને સચોટ મળે. તો આ વિડીયોને લાઈક કરવાનું ન ભૂલશો. વિજયા એકાદશી મહા મહિનાની કૃષ્ણ અગિયારસે મનાવાય છે. અગિયારસની તિથિ તારીખ 23 ફેબ્રુઆરી 2025 રવિવારે બપોરે 1:57થી શરૂ થશે અને તારીખ 24 ફેબ્રુઆરી 2025 સોમવારે બપોરે 1:45 સુધી રહેશે. આમ વિજયા એકાદશી ઉદયા તિથિ પ્રમાણે તારીખ 24 ફેબ્રુઆરી 2025 સોમવારે મનાવવામાં આવશે. એકાદશીના દિવસનું બ્રહ્મ મુહૂર્ત સવારે 5:37થી સવારે 6:25 સુધી રહેશે. આ દિવસના ચોઘડિયા આ પ્રમાણે રહેશે. હવે ભગવાનની પૂજા માટે કોઈ પણ મુહૂર્તની જરૂર નથી પડતી. ભગવાનની પૂજા ગમે ત્યારે થઈ શકે છે. હા, પણ વ્રત રાખવાવાળા લોકો બીજા દિવસે સૂર્યોદય પછી પારણા કરી શકે છે.
આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાન કરવું, વસ્ત્રોમાં પીળું પીતાંબર અથવા તો લાલ રક્તાંબર પહેરવું. એક બાજોટ પર ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા તો છબી રાખવી. ત્યારબાદ ભગવાનની પૂજા કરવી. ભગવાનને વસ્ત્રો, ફૂલ, ચંદન, ધૂપ, દીપ, યજ્ઞોપવિત અર્પિત કરવા. ત્યાર પછી ઘી અથવા તો તેલથી દીવો કરવો. ત્યારબાદ ભગવાનને ભોગ લગાવવો. ભોગમાં તુલસી પત્ર અવશ્ય પધરાવવું. ભગવાનના નામ જપવા સાથે વિષ્ણુ સહસ્ત્ર નામનો પણ પાઠ કરવો. એકાદશીની પૂજા કરતી વખતે ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની પણ પૂજા કરવી જોઈએ. અંતમાં ભગવાનની પ્રેમથી આરતી કરવી. ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે જનાર્દન, મહામાસની કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે? તેની વિધિ કઈ છે? તે કૃપા કરીને કહો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજન, મહામાસની કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ વિજયા છે. તેના વ્રતના પ્રભાવથી મનુષ્યને વિજય મળે છે. આ વિજયા એકાદશીના પ્રભાવથી અને તેના શ્રવણ પઠનથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. એક સમયે દેવર્ષિ નારદે જગત પિતા બ્રહ્માજીને પૂછ્યું, હે બ્રહ્માજી, તમે મને મહામાસની કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત વિધાન બતાવો. બ્રહ્માજી બોલ્યા, હે નારદ, વિજયા એકાદશીનું વ્રત પ્રાચીન અને નવા પાપોને નષ્ટ કરનાર છે. ત્રેતા યુગમાં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્રજીને જ્યારે 14 વર્ષનો વનવાસ થયો ત્યારે તે માતા જાનકીજી અને લક્ષ્મણજી સહિત પંચવટીમાં નિવાસ કરવા લાગ્યા. ત્યારે પાપી રાવણે સીતાજીનું હરણ કર્યું. આથી તેઓ વ્યાકુળ બની સીતાજીની શોધમાં નીકળી પડ્યા. ફરતા ફરતા તેઓ મરણાસન જટાયુની પાસે પહોંચ્યા. જટાયુ પોતાની કથા સંભળાવી સ્વર્ગલોક ચાલ્યા ગયા. થોડાક આગળ વધી ને શ્રીરામની સુગ્રીવ સાથે મિત્રતા થઈ અને વાલીનો વધ કર્યો. શ્રી હનુમાનજી રામચંદ્રજીની પાસે આવ્યા અને બધા સમાચાર કહ્યા. શ્રી રામચંદ્રજીએ સુગ્રીવની સંમતિ લઈ વાનરો અને રીછોની સેના સહિત લંકા તરફ પ્રસ્થાન કર્યું. જ્યારે શ્રી રામચંદ્રજીએ સમુદ્ર કિનારે મહાન અગાધ મગરમચ્છોથી યુક્ત સમુદ્ર જોયો ત્યારે તેમને શ્રી લક્ષ્મણજીને કહ્યું, હે લક્ષ્મણ, આ મહાન અગાધ સમુદ્રને કઈ રીતે પાર કરી શકીશું? ત્યારે શ્રી લક્ષ્મણજી બોલ્યા, હે રામજી, તમે આદિ પુરુષ પૂર્ણ પુરુષોત્તમ છો.
અહીંથી લગભગ અડધા યોજનની દૂરી ઉપર કુમારી દ્વીપમાં બગદાલભ્ય નામના ઋષિ રહે છે. એમણે અનેક નામના બ્રહ્માને જોયા છે. તમે એમની પાસે જઈ ને એનો ઉપાય પૂછો. લક્ષ્મણજીના વચનો સાંભળી શ્રી રામચંદ્રજી બગદાલભ્ય ઋષિ પાસે ગયા અને એમને પ્રણામ કરીને બેઠા. મુનિએ તેમને પૂછ્યું, હે રામજી, તમે ક્યાંથી પધાર્યા છો? શ્રી રામજી બોલ્યા, હે મહર્ષિ, હું મારી સેના સહિત અહીં આવ્યો છું અને રાક્ષસોને જીતવા લંકા જઈ રહ્યો છું. બગદાલભ્ય ઋષિ બોલ્યા, હે રામજી, હું તમને એક ઉત્તમ વ્રત બતાવું છું. મહામાસના કૃષ્ણ પક્ષની વિજયા એકાદશીનું વ્રત કરવાથી તમે સમુદ્ર અવશ્ય પાર કરી શકશો અને તમારો વિજય થશે. હે રામજી, આ વ્રતની વિધિ એ છે કે દસમના દિવસે સોના, ચાંદી, તાંબા કે માટી કોઈ પણ એકનો કળશ બનાવો. આ ઘડામાં પાણી ભરી તેના ઉપર 5 પલ્લવ રાખી ને વેદિકા ઉપર સ્થાપન કરવું. એ કળશના નીચે 7 અનાજ ભેળવેલા અને ઉપર જવ રાખવા. તેના ઉપર શ્રી નારાયણ ભગવાનની સુવર્ણ પ્રતિમા સ્થાપિત કરવી. એકાદશીના દિવસે સ્નાન આદિ નિત્ય કર્મથી પરવારી ધૂપ, દીપ, નૈવેદ્ય, નારિયેળ આદિથી ભગવાનનું પૂજન કરવું. એ સમસ્ત દિવસ ભક્તિપૂર્વક કળશની સામે બેસી વ્યતીત કરવો અને રાત્રિમાં પણ એ રીતે બેસી અને જાગરણ કરવું જોઈએ. દ્વાદશીના દિવસે નદી અથવા તળાવમાં સ્નાન કર્યા પછી આ કળશને બ્રાહ્મણને આપી દેવો. હે રામ, જો તમે આ વ્રતને સેનાપતિઓ સાથે કરશો તો અવશ્ય જ વિજયી થશો. શ્રી રામચંદ્રજીએ મુનિ આજ્ઞા અનુસાર વિધિપૂર્વક વિજયા એકાદશીનું વ્રત કર્યું અને તેના પ્રભાવથી દૈત્યોના ઉપર વિજય મેળવ્યો. અતઃ હે રાજન, જે મનુષ્ય આ વ્રતને વિધિપૂર્વક કરશે તેનો બંને લોકમાં વિજય થશે.